टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બાળ સંકલિત વિકાસ યોજના અંતર્ગત આંગણવાડીઓ સરકાર દ્વારા ચલાવાય છે, પરંતુ મહેસાણામાં જે આંગણવાડીઓ ચાલી રહી છે તેની વાસ્તવિક સ્થિતિ શું છે હું આપને બતાવી રહ્યો છું. ભોયરાવાસમાં આવેલી આ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે કે જ્યાં કોઈ જ સુવિધા નથી. મહેસાણા શહેરમાં મધ્યમાં આંગણવાડી ચાલી રહી છે. અહીં જે બાળકો જે આંગણવાડીમાં અભ્યાસ માટે આવે છે તેમની પાસે ભણવા માટે કે અન્ય કોઈ જે એક્ટિવિટીઝ માટે કોઈ જ જગ્યા નથી. માત્ર એક રૂમમાં આ આંગણવાડી ચાલી રહી છે અને અંધકારમય જે ઓરડો છે અને આ ઓરડામાં બાળકો ભણી રહ્યા છે. આ બાળકો અહીં શું શિક્ષણ મેળવતા હશે કે કયા પ્રકારની તાલીમ મેળવતા હશે તે એક તપાસનો વિષય છે. પરંતુ સવાલ એ થાય છે કે શું આ રીતે ભણશે બાળકો? જે અહીં જે પરિસ્થિતિ છે હું આપને બતાવી રહ્યો છું કે આ બાળકો છે જ્યાં કેળાની છાલ જે ટેબલ નીચે આપ જોઈ શકો છો કે જે દેખાઈ રહી છે અને જે બાળકો તેની બાજુમાં બેઠા છે અને આ રીતે બાળકો અહીં શિક્ષણ મેળવે છે ત્યારે કયા પ્રકારનું શિક્ષણ અને કયા પ્રકારની તાલીમ મેળવતા હશે તે એક મોટો સવાલ છે. રાષ્ટ્રીય બાળ જે વિકાસ યોજના છે, સંકલિત બાળ વિકાસ યોજના છે અને આઈસીડીએસ વિભાગ છે, તેમના દ્વારા બાળકોના વિકાસ અને ઉત્થાન માટે વિવિધ પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. વર્ષે દાડે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે અને તેનું કારણ એ છે કે બાળકોને પોષણ મળે અને પોષણ મળે તેમની સાથે સાથે તેમનો માનસિક અને શારીરિક વિકાસ થાય. પરંતુ જો આ પ્રકારે બિલ્ડિંગ હોય અને આ પ્રકારે જગ્યાઓ હોય તો કેવી રીતે બાળકો આ શિક્ષણ મેળવી શકે અને કેવી રીતે તેમનો માનસિક અને શારીરિક વિકાસ થઈ શકે? કહેવાય છે કે એ જ ઇમારત મજબૂત હોય છે કે જેનો પાયો મજબૂત હોય અને પાયો મજબૂત કરવા માટે સરકાર દ્વારા આ પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત સરકારનો ઉદ્દેશ પણ એ જ છે કે બાળકોનો માનસિક અને શારીરિક વિકાસ થઈ શકે, પરંતુ અહીં બાળકોને બેસવાની જ જગ્યા નથી. તો અહીં જે કામ કરતા જે વ્યક્તિઓ છે કે જે આંગણવાડીના સંચાલિકા છે, પણ તેઓ પણ કેવી રીતે કામ કરી શકે તે એક મોટો સવાલ છે, કારણ કે તેમની પાસે જગ્યા નથી અને જગ્યા ન હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે તેઓ અહીં કોઈ પ્રવૃત્તિ ન કરાવી શકે કે ના કોઈ બાળકોને વ્યવસ્થિત શિક્ષણ આપી શકે. બેન, અહીં આપને શું પ્રશ્ન નડે છે?
ના, અમે કશું જવાબ નહીં આલીએ.
બેન, મને જગ્યા છે, તમને અહીં તકલીફ નથી પડતી?
જગ્યા પડે, પણ અમારે વાત થઈ જી સાહેબ જોડે, આવીને જ્યાં ચેકિંગમાં જગ્યા જોઈને જ્યાં એ લોકો કરશે નગરપાલિકામાં.
એટલે હાલ તકલીફ પડે છે ખરી બેન આપને?
આ તો હાલ તો પડે જ ને, પણ એ તો કીધું હોય તો કરી આપશે એ લોકો એમ.
એટલે બેન, જે રીતે બાળકોના વિકાસની વાત છે, તેમનો પાયો મજબૂત કરવાની વાત છે, આપને લાગે છે કે આ રીતે પાયો મજબૂત થઈ શકે?
આ રીતે તો ના થાય, પણ એમને કીધું હોય તો કંઈક કરશે એ લોકો એમ.
એટલે
નગરપાલિકામાં કીધું, સાહેબો આવીને ગયા, એ બધું જગ્યાને જોઈને ગયા, એ લોકો કરશે કીધું એમને.
વાંક આંગણવાડીના સંચાલિકાનો નથી, કારણ કે તેમને પણ કંઈક સારું કરવું છે, પણ સારું કરી શકે કેવી રીતે?
સારું કરવા માટે જગ્યા હોવી જોઈએ. વાંક તંત્રનો છે કે તેમને આ પ્રકારે આંગણવાડીઓ શરૂ કરી દીધી, પણ આંગણવાડીમાં બાળકો વ્યવસ્થિત શિક્ષણ મેળવી શકે તે માટે જગ્યાઓ નથી આપી અને જગ્યાઓ ન આપવાને કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે સવાલ એ છે કે આ પ્રકારે જો આંગણવાડી ચલાવવાનો મતલબ શું છે અને જો ચલાવી જ હોય તો પછી પ્રાથમિક સુવિધાઓ વગર કેમ આ પ્રકારની મંજૂરી આપવામાં આવે છે? સરકાર આવા મકાનો પાછળ ભાડું ખર્ચે છે, વર્ષે દાડે હજારો રૂપિયા ભાડું આપવામાં આવે છે. નિયમ મુજબ શહેરી વિસ્તારમાં 6000 રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે, એટલે કે 72,000 રૂપિયા ભાડા પાછળ ખર્ચ થાય છે અને આમ છતાં આ પ્રકારે પ્રાથમિક સુવિધાઓ હોતી નથી અને આ પ્રકારે માત્ર કાગળ ઉપર આંગણવાડીઓ ચાલે છે અને આ પ્રકારે બાળકોનો માનસિક અને શારીરિક વિકાસ હવે કેવી રીતે થઈ શકે તે વિચારવા જેવો સવાલ છે. Kamlesh Raval, news capital, Mehsana.